આજે તમને લઈ જવાનો છું ગાડીઓના મેળામાં. આજે મારી પાસે આવી છે એટલી ગાડીઓ, એટલી ગાડીઓને જો જોઈ જોઈને થાકશો, જોઈને જોઈને થાકશો, પણ તમે વિચારશો કે કઈ લેવી છે. તો આજના વિડીયોમાં હું તમને એ એ ગાડીઓ બતાવવાનો છું જે મેળામાં મળતી હોય છે. એટલે કે આપણી પાસે તો ગાડીઓનો મેળો જ હોય છે, ખબર છે ને? મેળાની શરૂઆત જ મેં જ કરી હતી. આમ તો મેળાની શરૂઆત હોય છે રમકડાની, રમકડા ફરવાનો મેળો હોય છે, પણ ગાડીઓનો મેળો મેં શરૂઆત કરી છે. એટલે ગાડીઓનો મેળો આપણે ઓનલાઈન પણ રાખશું અને ઓફલાઈન પણ રાખશું. એક દિવસ રાખવાનો વિચાર છે મારે ગાડીઓનો મેળો. બધી જ ગાડીઓ સેકન્ડ હેન્ડ, જેને લેવી હોય આવો, આંટો મારીને લઈ જાઓ. અલગ અલગ ગાડીઓ, જેમ કે એવી ગાડી નહીં ફિક્સ આવી, જેમ કે વેગનર છે, એલએક્સઆઈ છે, ફોર્ચ્યુનર છે, થાર છે, એવી અલગ અલગ યુનિક યુનિક ગાડીઓ. અને કેટલામાં ખબર છે? આમ સસ્તા ભાવે મળી રહી એવી એવો વિચાર તો છે. તમારું શું કહેવું તો તમે મને જણાવજો. હવે આપણે ગાડી બતાવવાનો છું સારી સારી સેકન્ડમાં અને મસ્ત. હવે તમને સૌથી પહેલાં સારામાં સારી બતાવવા જઈ રહ્યો છું, ક્વીડ ગાડીથી શરૂઆત કરીએ છીએ. હવે ક્વીડ ગાડી બતાવવા જઈ રહ્યો છું. ચાલો હવે વાતો ઓછી કરીએ આપણે અને આપણી વસ્તુ બતાવું છું જે તમે લેવા માટે તો ક્યારના શોધી રહ્યા હતા. હવે તમને સૌથી પહેલાં બતાવવા જઈ રહ્યો છું આ બે લાખ ઓગણચાલીસ હજાર રૂપિયામાં ક્વીડ આર એક્સ ટી. આ ગાડી બે હજાર સત્તર મોડલ છે, ગુડ કન્ડિશન છે, ક્વીડ છે, પેટ્રોલવાળી છે, કલર વ્હાઇટ છે, ઓનર ટુ છે, ગુડ કન્ડિશન છે અને હા, સત્તાવન હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. આ ગાડીનો કલરની વાત કરીશ તો વ્હાઇટ કલર છે, ચાર ટાયર છે, એ તમે બહારથી જ જોઈ શકો છો, તો પછી અંદર જોવાની કંઈ જરૂર જ નથી, કેમ કે ટાયરો પણ નવા છે. અને જોઈને જ મને એમ કહ્યું કે આ તો ખરીદજો જ તમે, આ તો ખરીદવા માટે બેસ્ટ છે, આજે જ લઈ જાઓ. હું તો કહું ને આજે જ નહીં, હાલ જ લઈ લો. જો તમારા હાથમાંથી છૂટી ગઈ ને આ ગાડી, પછી તમે આમ કહેશો કે આના જેવી ગાડી નથી, આવી નથી મળી. તમે મને કોલ કરજો, વોટ્સઅપમાં મેસેજ કરજો અને જણાવજો. ભાવ તો આપણે ઉપર નીચે કરશું, તમે આવશો તો ઉપર નીચે કરવામાં આવવાનો જ છે, ખબર છે ને તમને. પ્રાઇસ તો ઘટાડવામાં આવવાની જ છે, ફિક્સ પ્રાઇસમાં ક્યાં આપી દેવાનું છે આપણે. પ્રાઇસ તમને ઓછી કરવામાં આવશે અને હા, તમને એટલી સુવિધા કરવામાં આવશે ને તમે આમ કહેશો કે આ જ ગાડી લેવી છે. ચલો હવે બીજી બતાવું છું સારામાં સારી અને બેસ્ટ ગાડી. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ આ super condition Grand i ten ડીઝલની છે, બે લાખ નવ્વાણું હજારમાં અમારે આપી દેવાની છે. બે હજાર સત્તર મોડલ ડીઝલની છે. ડીઝલમાં તમારે લેવી હોય આઈ ટેન, એમાં પણ અમદાવાદ બાજુ, આ અમદાવાદની છે, અમદાવાદમાં પડી છે, બે લાખ નવ્વાણું હજાર રૂપિયામાં વેચવાની છે. ગ્રેન્ડ આઈ ટેન છે, ચાર ટાયરો નવા છે, રેગ્યુલર છે, ગુડ કન્ડિશન, ઇન્સ્યોરન્સ ચાલુ છે, પીયુસી ચાલુ છે, નોન એક્સિડન્ટ ગાડી છે. આ ગાડીના ટાયરો, એન્જિન બધી રીતે બધું નવું છે. ગાડી આવીને તમારે એક આંટો મારવાનો છે, આંટો મારી દેશો તો તમને ખબર પડી જશે કે આ આંટો મારી દીધો, હવે ગાડી કમ્પ્લીટ લાગે છે, હવે આમાં કંઈ જોવાનું નથી. એટલે એક વાત કહી દઉં તમને પણ, વેચાઈ જાય જો તમારા પહેલાં કોઈ બીજું ગ્રાહક આવી જાય ને, એના પહેલાં કોલ કરજો અને સ્ક્રીનશોટ મોકલી દેજો, કેમ કે વેચાઈ જશે એના પહેલાં પછી તમે આમ ના કહેતો કે વેચાઈ ગઈ, વેચાઈ ગઈ.
જેટલા વહેલા કોલ કરશો એટલો વહેલો તમને ફાયદો થવાનો છે. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સારામાં સારી કન્ડિશનવાળી અને બીજી ગાડી બતાવવાનો છું, એટલે કે આઈ ટેનની જ વાત કરવાનો છું. આઈ ટેન ત્રણ લાખ પચીસ હજારમાં વેચવાની છે. હુન્ડાઈ ગ્રેન્ડ આઈ ટેન છે, બે હજાર પંદર મોડલ, ડીઝલની છે, ઓનર છે સેકન્ડ ઓનર, એટલે કે બે ઓનરવાળી ગાડી છે. ઇન્સ્યોરન્સ રનિંગ છે. તમારે જોઈતી હોય તો નોન એક્સિડન્ટ અને અમદાવાદમાં પડી છે. અમદાવાદમાં રહેતા હોય, ખરીદવા માગો છો આ ગાડી, તો આ ગાડી જોવામાં સારી છે, જોઈ શકો છો. ફોટામાં તમે જોઈ લેજો, ટાયરો બાયરો જોઈ લેજો, એન્જિન બધું કમ્પ્લીટ છે. અંદરથી સીટના કવરો નવા છે, બોડી નવી છે, નોન એક્સિડન્ટ છે અને હા, સાચવેલી તો છે જ. હવે આ લેવા માટે તમે મને અમદાવાદ મળજો, આવી જજો અમદાવાદ, કોલ કરજો. બીજી બતાવું છું, આ જુઓ, એક લાખ ત્રીસ હજાર રૂપિયા, સીએનજી પેટ્રોલ એસેન્ટ. આ જોઈતી હોય તો આણંદમાં પડી છે, બે હજાર દસ મોડલ, ચોર્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, સીએનજી પ્લસ પેટ્રોલવાળી છે. મ્યુઝિક સિસ્ટમ, બધી સિસ્ટમ આમાં આપેલી છે. તમારે કોઈ કહેવાની જરૂર નથી આમાં. ખાલી તમે મને કોલ કરજો અને જણાવજો, હું તમને આ ગાડી અપાવી દેવાનો છું. બીજી બતાવું છું. હવે તમને બતાવવાનો છું આ ગ્રાન્ડ આઈ ટેન, ત્રણ લાખ પચીસ હજાર રૂપિયામાં હુન્ડાઈ આઈ ટેન ગ્રેન્ડ, બે હજાર ચૌદ મોડલ, સ્પોર્ટ છે આ. ફર્સ્ટ ઓનર, અડસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. તમારે જોઈતી હોય તો વેલ મેન્ટેનન્સવાળી, નો એક્સિડન્ટ, ગુડ કન્ડિશન અને હા, નવી જ છે, સાચવેલી છે, ઘરની ગાડીઓ છે. આમાં એક્સિડન્ટની વાત જ ના થાય, ઘરની ગાડીઓમાં એક્સિડન્ટ શેનું હોય? હવે બીજી છેલ્લી બતાવી દઉં. હવે આ ગાડી જુઓ, ત્રણ લાખ પાંત્રીસ હજાર રૂપિયા, આઈ ટેન ગ્રેન્ડ ડીઝલ, કડીમાં પડી છે, બે હજાર પંદર મોડલ, ફર્સ્ટ ઓનર, નેવું હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, નવ્વાણું ટકા કન્ડિશન આની નવી છે. ફોન કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી આવજો, સ્ક્રીનશોટ મોકલજો અને હા, ટાટા.